હેવાન પિતાએ પોતાની સગી દીકરી ઉપર દુષ્કર્મ ગુજારી અને ગર્ભ રાખી દેનાર શખ્સને ભાવનગર એલસીબી પોલીસે ઝડપી લીધો. સંપૂર્ણ વિગતો સાથે વાત કરીએ તો તાપી જિલ્લાના વાલોડ પોલીસ સ્ટેશનમાં એવા મતલબની ફરિયાદ નોંધાઈ હતી કે હેવાન પિતાએ પોતાની સગી દીકરી ઉપર અવારનવાર દુષ્કર્મ ગુજાર્યું હતું અને આ બનાવમાં પોતાની સગી દીકરીને જ દુષ્કર્મ ગુજારી અને ગર્ભ રાખી દીધો હતો. આ બનાવની તાપા તાપી જિલ્લાના વાલોડ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી, જે બનાવમાં આરોપી પિતા ફરાર થઈ ગયો હતો. તે દરમિયાન ભાવનગર એલસીબી સ્ટાફના હેડ કોન્સ્ટેબલ એ બી ડાભી તથા પોલીસ કોન્સ્ટેબલ પિનાકભાઈ બારૈયા તથા મહેન્દ્રસિંહ સહિતના વિવિધ પોલીસ અધિકારીની સૂચના અને માર્ગદર્શન મુજબ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીના આધારે દુષ્કર્મના ફરાર આરોપીને લોંગિયા ગામ પાસેથી ઝડપી લઈ અને બગદાણા પોલીસ મથક ખાતે લઈ જવાયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ હેવાન પિતાએ પોતાની જ દીકરી ઉપર અવારનવાર દુષ્કર્મ ગુજારી અને પોતાની સગી દીકરીને ગર્ભવતી બનાવી દીધી હતી અને આ આ બાબતની ફરિયાદ નોંધાતા હેવાન પિતા ફરાર થઈ ગયો હતો, જેને ભાવનગર એલસીબી પોલીસે ઝડપી લીધો હતો.